યજ્ઞનું રહસ્ય સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે યજ્ઞનું રહસ્ય સાંભળવાનું છે, જેના પ્રથમ ભાગમાં આપણે સાંભળીશું કે યજ્ઞ શા માટે કરવામાં આવે છે. હરિ ઓમ. આપણું શરીર પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ આ પાંચ તત્વોથી બનેલું છે. ઈશ્વરે આપેલા આ પાંચ મહાભૂતોનો ઉપયોગ મનુષ્ય પ્રતિદિન કરે છે. જીવન ટકાવી રાખવા માટે પૌષ્ટિક પદાર્થો ઘી, દૂધ, ફળ, અનાજ, શાકભાજી, સૂકો મેવો વગેરેનું સેવન કરે છે. આ સાથે જ મળમૂત્ર દ્વારા પ્રાકૃતિક વાતાવરણ પણ દૂષિત થાય છે. મનુષ્ય શ્વાસ પ્રશ્વાસ દ્વારા શુદ્ધ વાયુ ગ્રહણ કરી અશુદ્ધ વાયુ બહાર કાઢે છે. આ રીતે મનુષ્ય પોતાના શરીર દ્વારા પર્યાવરણને, જળ, વાયુ અને પૃથ્વીને દૂષિત કરે છે. હવે આ દૂષિત પર્યાવરણને શુદ્ધ કરવું એ મનુષ્યની નૈતિક ફરજ છે. મનુષ્ય પોતાના કપડાં ગંદા થતાં શુદ્ધ કરે છે, શરીર ગંદુ થતાં રોજ સ્નાન કરે છે, પોતે જ્યાં રહે છે ત્યાંની સફાઈ કરે છે. જો મનુષ્ય આ સફાઈ ન કરે અને ગંદકી રોજ કર્યા કરે તો એક દિવસ એવો આવશે કે ત્યાં એક પળ પણ રહેવું મુશ્કેલ બની જાય છે. તેથી જ તે પોતાના નિવાસસ્થાન વગેરેની સફાઈ કરતો રહે છે. તેવી જ રીતે જે સંસારમાં મનુષ્ય રહે છે તેને પ્રતિદિન તેનાથી જે અશુદ્ધિ ફેલાય છે તેને સાફ કરતા રહેવું પ્રત્યેક મનુષ્યનું કર્તવ્ય છે. આ કર્તવ્ય બીજું કંઈ નહીં પરંતુ યજ્ઞ કે હવન છે. એટલું જ નહીં, જગતના ઉત્પાદક ઈશ્વરની આ સમસ્ત સૃષ્ટિ યજ્ઞમય છે. પ્રતિપળ, પ્રતિક્ષણ, પ્રતિદિન, પ્રતિમાસ, પ્રતિવર્ષ આ ભૂમંડળ ઉપર પરમાત્માનો યજ્ઞ પણ નિરંતર ચાલી રહ્યો છે. આવા યજ્ઞરૂપી પ્રભુની પણ આજ્ઞા છે કે દરેક મનુષ્યને નિત્ય પ્રતિદિન યજ્ઞ કરવો જોઈએ. યજ્ઞને અગ્નિહોત્ર પણ કહેવામાં આવે છે.
પર્યાવરણને સંતુલિત રાખવા, જળવાયુને શુદ્ધ કરવા તથા ગ્લોબલ વોર્મિંગને ઘટાડવા માટે એકમાત્ર જો ઉપાય હોય તો તે છે યજ્ઞ. નિયમિત યજ્ઞ થવાથી દેશમાં અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિની મુશ્કેલી આવતી નથી. એક વ્યક્તિના યજ્ઞ કરવાથી તેના અનેક લોકોને લાભ થાય છે. યજ્ઞથી પ્રાણી માત્રને શુદ્ધ અને તંદુરસ્ત વાતાવરણ પ્રાપ્ત થાય છે. તેથી દરેક વ્યક્તિએ નિયમિત યજ્ઞ કરવો જોઈએ. તો યજ્ઞ શા માટે એ આજનો પાઠ આપણો પૂરો થાય છે. હવે આવતીકાલના વિડીયોમાં આપણે સાંભળીશું કે યજ્ઞ એટલે શું. તો તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ યજ્ઞ માટેની માહિતી સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.